ગોપી મધુરા, ગોપીઓ મધુર છે અને મધુરતા જ એમનાથી છે. માધુર્યનું દાન જેને કર્યું છે એ જ ગોપીજનો છે, અને જેનાથી પ્રભુ પોતાના માધુર્યનો આસ્વાદ કરે છે એ આધાર પણ ગોપી છે. એટલે કહું ગોપી મધુરા, ગોપી ઇન્દ્રિય કૃષ્ણ રસ પીબતી ઇતિ ગોપી. જેના સમસ્ત ઇન્દ્રિયો કેવલ કેવલ કૃષ્ણ રસનું પાન કરે છે એ જ ગોપી છે. અને એટલા માટે આપણે ત્યાં અનેક શબ્દોના પ્રયોગ કર્યા છે કે ગોપી, સખી, સહચરી, પ્રિયા, દાસી, અનેક પ્રકારના શબ્દો આપણા કીર્તન સાહિત્યમાં આપણને મળે. એ જ ગોપીજનો, એમ તો મુખ્ય ભેદ તમે જોવા જાઓ તો ત્યાં મહાપ્રભુજી સમજાવે સ્વકીયા ગોપીજનો, પરકીયા ગોપીજનો, યા ચાર યુથની ભાવ આપણે ત્યાં ગોપીજનો, આ બધા ગોપીજનોમાં જ આવે. ચારે યુથ જે કહીએ છીએ નિત્ય સિદ્ધા શ્રુતિ રૂપા ઋષિ રૂપા કુમારિકા, એનો પણ જુદો જુદો ભાવ આપણે ત્યાં કયો. યા પછી જે સુબોધનીજીમાં મહાપ્રભુજીના શબ્દોમાં કહું અન્ય પૂર્વા અનન્ય પૂર્વા, સ્વકીયા ગોપીજનો, પરકીયા ગોપીજનો. યા પછી એના પણ સૂક્ષ્મ ભેદ મહાપ્રભુજી સમજાવ્યા, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. એ પણ વ્રજભક્તોના અને ગોપીજનોના ભાવ અંતર્ગત આ. એટલે તો ગોપી ગીતમાં 19 પ્રકારના ગોપીજનો 19 શ્લોક ગાય છે. એમાં તામસ તામસ તામસ, રાજસ તામસ, સાત્વિક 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 સાત્વિક, રાજસ સાત્વિક તામસ, પછી રાજસ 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 સાત્વિક. સમજમાં આવે છે નહીં? તો જવા દો. તો આવા ભિન્ન ભિન્ન પ્રકારના ભાવભેદના ગોપીજનો અનેક પ્રકારથી બિરાજમાન છે. અને જેનો જેવો ભાવ એવી જ એની અભિવ્યક્તિ, એનો પણ આખો ક્રમ બતાવ્યો છે કે જેવો ભાવ એવી અભિવ્યક્તિ. એટલે કે શ્લોક જોઈને ખ્યાલ આવે કે આ બોલનારી ગોપી કોણ છે, એના પણ અંતર્ગત ભેદ બતાવ્યા. પણ 5 લક્ષણ આપણે ગોપીના જોઈ શકીએ તો એ ગોપી મધુરાનું પ્રાગટ્ય યા ગોપી મધુરાનો રસ અનુભવી શકાય. ગોપી કોણ છે? સૌથી પહેલા કહ્યું જે સહજ છે એ ગોપી. સ્વાભાવિક સહજ પોતાની પ્રકૃતિના ભાવના અનુસાર પ્રભુના સુખનો વિચાર કરે છે એ ગોપી. બીજું કહ્યું કે સ્નેહી છે એ ગોપી. સહજ છે પણ સ્નેહયુક્ત, અને એનો સ્નેહ પ્રભુની પ્રસન્નતા માટે. ત્રીજું લક્ષણ કહીએ તો ગોપી કોણ છે? કે જે સ્વાનુકૂળ છે ગોપી છે. સહજ છે, સ્નેહી છે, પણ સ્વાનુકૂળ, પ્રભુને અનુકૂળ થાય છે. દાસમાં, સેવકમાં, ભક્તમાં અનુકૂળતાનો ગુણ સૌથી પહેલા હોવો જોઈએ કે અનુકૂળ થઈ શકે છે. જો અનુકૂળ ન થઈ શકે તો એનો જ ભાવ એને ઉદ્વેગ કરનારો થઈ જાય, એની સેવા છોડાવનારો થઈ જાય. તો સ્વાનુકૂળતા છે. ચોથું કહ્યું જે સહયોગી છે ગોપી.
ગોપી એકલી નથી. પુષ્ટિ ભક્તિ એકલતાનો માર્ગ નથી. ક્યાંય તમને એકલી ગોપી ક્યાંક ખૂણામાં બેઠી ધ્યાનમાં બેસી હોય એવું ક્યાંય નહીં જોવા મળે. બધે યુથ છે, મંડળો છે. ગોપીઓ તો ચાલ સખી યમુનાના પાન કરીએ, બીજી સખીને લેતી જાય, એકલી નથી. હું જાઉં છું એવું નથી, ચાલો સખી કરીએ યમુનાના પાન, આજનો લાવો લીજીએ કાલ કોણે દીતી.
જય
બીજી ગોપીઓને ભેગી કરે. એટલે જ અહીંયા ફૂલ મંડળી, કીર્તન મંડળી, ગ્વાલ મંડળી, ગોપી મંડળી, બધી મંડળીઓ છે. જ્ઞાન માર્ગમાં એકલતાની મહત્તા છે, આ રસ માર્ગમાં યુથ છે, સહયોગી છે.
જય
બીજાના મનોરથો પૂરા કરવા જે સહયોગ આપે એ ગોપી, સતત સહયોગમાં જે છે. આ સહયોગ પડું પણ ગોપીપણાનું એક લક્ષણ. અને પાંચમું કહું તો જે સમર્પિત છે ગોપી, જેણે સર્વસ્વનું ને સંપૂર્ણ સમર્પણ જેની ભીતર છે, આ ગોપીનું લક્ષણ. તો સખી, સહચરી, અનેક અનેક પ્રકારના ભાવો ત્યાં, પ્રિયા ભાવ અને અનેક પ્રકારના જે ગોપીજનોના લક્ષણ છે, એમાં પાંચ ભાવથી આ ગોપીજનની ચર્ચા કરી શકીએ. અને પ્રેમની પરાકાષ્ઠા છે એ ગોપી. એટલે ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉર્ધરી શ્યામ ભુજા. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો ઉર્ધરી શ્યામ ભુજા, સોહી કુલીન દાસ પરમાનંદ જો હરિ સન્મુખ ધારી. અરે કુલીન ચતુર તો દુનિયામાં એ જ છે. લોકો કોઈ ધંધામાં આગળ વધી જાય, કોઈ ભણવામાં આગળ વધી જાય, કોઈ છલવામાં આગળ વધી જાય, આપણે કે આ બહુ હોશિયાર છે. પણ પરમાનંદ દાસજી કહે કે હોશિયાર તો એ છે જે પ્રભુ સન્મુખ થઈને ઊભો છે, જે પોતાના ઉદ્ધારના સમગ્ર માર્ગો પ્રશસ્ત કરીને બેઠો છે, એ જ તો હોશિયાર છે.
જય
ચતુરાઈ તો એ જ છે. આમ ગોપી મધુરા, ગોપીઓ મધુર છે, મધુર રસનો આસ્વાદ કરેલી છે. કીટ ભ્રમર ન્યાયે એ મધુરાધિપતિનો આસ્વાદ કરતા કરતા સ્વયં મધુર બની ચૂકી છે.
જય
અને એટલા માટે ગોપી મધુરા કહીને આગળ કહ્યું લીલા મધુરા. પ્રભુની લીલા મધુર છે. કર્મ અને લીલામાં ભેદ છે. કૃષ્ણ તત્વને સમજવા માટે, દસમ સ્કંદને સમજવા માટે, પ્રભુ કૃષ્ણ ચરિત્રને સમજવા માટે આ બેનો ભેદ સ્પષ્ટ થઈ જવો બહુ જ જરૂરી છે. એક છે કર્મનો સિદ્ધાંત, બીજો છે લીલાનો સિદ્ધાંત. કર્મ અને લીલામાં ઘણો મોટો ફરક. કર્મ એટલે સાધારણ ભાષામાં સમજાવું કે કોઈ ખરાબ કામ કરે એને પાપ લાગે, એને ફલ ભોગવવું પડે, દુઃખ, આ કર્મ. પણ કોઈ નાટકમાં વિલનનો રોલ કરે અને એટલો સારો કરે કે એને એવોર્ડ મળે કે આણે તો વિલનનો બહુ સારો રોલ. તો આ નાટકમાં રોલ કરવો એ લીલા અને પાપ કરવું એ કર્મ. આ ભેદ લીલા અને કર્મનો છે. ઘણીવાર લોકો કૃષ્ણ તત્વને સમજાવવા માટે યા એના ઉપર આધુનિક કવિઓ, આધુનિક લેખકો કૃષ્ણએ આમ કર્યું, કૃષ્ણએ આમ કર્યું, કૃષ્ણએ આમ કર્યું અને આમ કર્યું એટલે આમ ભોગવવું પડ્યું. કૃષ્ણ કંઈ કરતા નથી. લીલાની વ્યાખ્યા જે થાય, અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સ લીલા, જેમાં કોઈ ઇન્ટેન્શન ના હોય, અનાયાસેન હર્ષાત, કેવલ આનંદને અભિવ્યક્ત કરવા માટે જે કરવામાં આવે એને લીલા કહેવાય.
નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. સ્પષ્ટ ગીતાજીમાં ભગવાનના વચનો છે, મને કર્મ કરવાની કોઈ ઈચ્છા નથી, મને કર્મો લેપતા નથી, કારણ કે હું કર્મ કરતો નથી. એટલે કોઈ એમ કે ભગવાને આમ બાણ ખાવું પડ્યું કારણ કે બાલીને માર્યું હતું ને આમ કરવું પડ્યું ને આમ, પ્રભુ કોઈ કર્મ કરતા જ નથી. ભગવાનને કર્મનો સિદ્ધાંત લાગુ પડતો જ નથી, કારણ કે કર્મ કરતા જ નથી. અને એટલા માટે કર્મના સિદ્ધાંતના તરાજુમાં ભગવાનની લીલાઓને જોખવી નહીં. કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરીને ઠાકોરજીની લીલાઓને જોવી નહીં, કારણ કે એમાં ખોટા પડશો. એ કર્મ નથી, એ લીલા છે. અને એટલા માટે જ તો આપણે ગાઈએ છીએ. જેમ ઘણીવાર કોઈ ચોરી કરતો હોય ને એના મોઢા પર તું ચોર છું, તો એની સ્તુતિ કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. અને ઠાકોરજી પાસે જઈને બોલો માખન કે ચુરૈયા કી અને ઠાકોરજી રાજી થાય, વૈષ્ણવ રાજી થાય.
જય.
ભાઈ કે આજે તો બહુ ભજન ગાધા, બહુ ગુણગાન કરે. ચોર ચોર કહીને આયા, ગુણગાન કરીને આયા. કોઈ લડતો લડતો ભાગી જાય ગામ છોડીને, લડાઈ છોડીને, આપણે આ તો સાવ ભાગેડું છે, તો આ એની સ્તુતિ કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. બોલો રણ છોડ ભગવાન કી, બોલો રણ છોડ રાય કી.
કી જય. કી જય.
અને પ્રભુ રાજી, ભક્તો રાજી. આજે તો બહુ ગુણગાન કરે. આ ગુણગાન કહેવાય કે નિંદા કહેવાય? કાળા મોઢા પર કાળો કહેવાય? તો તમે તો કહો છો કે આ ગુણગાન છે. હા, ચોરી કરવું કર્મ હોત તો એ પાપ કહેવાય, પણ લીલા છે એટલે ગુણગાન છે. રણ છોડીને ભાગવું કર્મ હોત ભગવાનનું તો એ નિંદનીય છે, એ નિંદનીય કર્મ, એની નિંદા જ કહેવાય, પણ આ એની લીલા છે એટલા માટે ગુણગાન છે. એ વિલન છે નહીં, એને વિલનનો બહુ સારો રોલ કર્યો છે એટલે એને એવોર્ડ મળે છે. કર્મ અને લીલાનો ભેદ સમજાશે ત્યારે જ કૃષ્ણ ચરિત્રને સાચો ને પૂરો ન્યાય આપી શકે. એને કર્મના તરાજુએ, કર્મના ચશ્માએ ભગવાનના કોઈ ચરિત્રને ન જુઓ, કારણ કે કર્મ રૂપે જોશો તો ભગવાનમાં દોષારોપણ કરશો, ભગવાનના દોષ જોશો. પણ આ તો લીલા છે, ખેલી રહ્યા છે. કોઈ રાજાનો રોલ કરે, એ રાજા થઈ રહ્યો પણ રાજાનો રોલ કરે, એ જ બહુ સુખી મોટો એક્ટર ફર્સ્ટ નંબરનો, અને ભિખારીનો રોલ એટલો સારો કરે કે એને લોકો પ્રશંસા કરે, કેવો સારો ભિખારી બને. પણ એ તો રાજા છે, એ તો આટલો કરોડપતિ છે, ભિખારીનો રોલ કર્યો. લોકવત્તુ લીલા કૈવલ્યમ. પ્રભુ જ્યારે કોઈ પણ લીલા કરે ત્યારે પૂરેપૂરો એનો ન્યાય આપે, પણ એની લીલા છે, એનું કર્મ નથી. તો કર્મ નિંદનીય હોઈ શકે, લીલા તો આનંદાત્મક હોય છે. આનંદસ્ય હરેર લીલા. પણ લીલા મધુરા, અહીંયા તો મધુરા લીલાની વાત. એમ તો ભાગવતજીમાં દશવિધ લીલાઓનું વર્ણન છે.
અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. ત્રીજા સ્કંદથી લઈ 12મા સ્કંદ સુધી સર્ગ વિસર્ગ આદિ કરતા કરતા દસમા સ્કંદમાં નિરોધ લીલા અને 12મા સ્કંદમાં આશ્રય લીલા. તો દસમા સ્કંદની લીલા એ નિરોધ લીલા છે, એટલે કહ્યું લીલા મધુરા. આપની પ્રત્યેક લીલાઓ, કારણ કે આનંદરૂપ પરમાત્મા છે એટલે એનું નામ રૂપ અને એની લીલાઓ પણ આનંદાત્મક જ છે. પ્રભુ આનંદનું દાન કરવા જ આ બધી લીલાઓ કરે. જો ન કરી હોત અને પ્રગટ રૂપે હોત ત્યારે તો બધાને સુખ મળે, પણ જ્યારે પ્રભુ અવતાર અનવતાર લીલા થતી હોય, અત્યારે પ્રભુ અવતાર કાલ નથી ચાલતો, તો એ પ્રભુએ આ લીલાઓ કરી એ અનવતાર કાલમાં પણ આપણને આનંદનું દાન કરે છે. આ લીલાઓ જેના ગુણગાન આપણે કરી અને પ્રભુના એ આનંદનો અનુભવ કરી શકીએ, અને એટલા માટે પ્રભુ આ લીલાઓ પ્રગટ કરે છે. પણ આ પ્રભુની રસમય લીલાઓ એ તો ભક્તોના હૃદયમાં બિરાજે છે. સુખદેવજી પણ બધી નથી ગાઈ શક્યા જે મહાપ્રભુજીની કૃપાથી અષ્ટસખાઓના હૃદયમાં વસી છે. પરમાનંદદાસજીના ઘરે મહાપ્રભુજી પધારે, કન્નૌજમાં પધારે, પરમાનંદદાસજીના ઘરે મુકામ છે, ગાદી તકિયા ઉપર મહાપ્રભુજી બિરાજ્યા છે અને પરમાનંદદાસજીને આજ્ઞા કરી, પરમાનંદદાસ કશું પદ ગાઓ. અને ત્યારે પરમાનંદદાસજીએ ગાયું, હરિ તેરી લીલા કી સુધી આવે. એવો વિરહ પરમાનંદદાસજીએ ગાયો. મહાપ્રભુજી સાક્ષાત ત્રણેય દિવસ રાસ લીલાના એ રસમાં મગ્ન થઈ દેહાનુસંધાનને વિસ્મૃતિ ગભરાઈ ગયા વૈષ્ણવ. શ્રી મહાપ્રભુજી તો લીલા અમૃત રસાદ્રાદ્રી કરતા મહાપ્રભુજી કેવા છે, સદાય લીલા રસમાં મગ્ન રહેનારા, અને ફરી જો ભૂતલ પર નહીં પધારે તો અમારા જેવા જીવોનું શું? અને ત્રીજા દિવસે મહાપ્રભુજીએ નેત્રો ખોલ્યા અને પરમાનંદદાસજી થયું, હવે આજ પછી આ પદ મહાપ્રભુજી આગળ નહીં, કારણ કે આ વખતે તો પધાર્યા પણ ફરી નહીં પધારે તો એ લીલા રસ ભૂતલ પર કેમ પ્રગટશે? આ દૈવી જીવો જે ભૂતલ પર છે એમને લીલાનો અનુભવ કેમ થશે? લીલા મધુરા. પ્રભુની એ સંયોગાત્મક લીલા હોય કે પ્રભુની એ વિપ્રયોગાત્મક લીલા, બંને લીલાઓ અદ્ભુત અને પરમ અલૌકિક રસમય છે. યુક્તમ મધુરમ, જોડાઈને બેઠા છે, યુક્ત છે. ઠાકોરજી અને સ્વામિનીજી બંને એ રીતે મારણો બિરાજેલા છે કે કોઈ એક કહે કે શ્યામ વાદળની વચ્ચે વીજળીનો ચમકારો થતો હોય, એમ ઘનશ્યામ એવા પ્રભુની વચ્ચે આ શ્વેત પીત વર્ણ સ્વામિનીજી ચળકી રહ્યા છે. યુક્તમ, જોડાયેલા છે. બેઠે હરિરાધ સંગ કુંજ ભવન, એવા તો અનેક વિવિધ પ્રકારના કીર્તનો, બે દેખન કુંજ કુટીર ને બંને યુગલ સ્વરૂપ બિરાજ્યા હોય, એવા અનેક પદો સાહિત્યમાં. હમણાં કોઈ આપણી પાસે એટલો સમય નથી, પણ યુક્તમ મધુરમ.
યુગલ સ્વરૂપની ભાવના આપણે ત્યાં છે. અને એટલા માટે તમારે ત્યાં ખાલી ઠાકોરજી શ્રીનાથજીનું સ્વરૂપ બિરાજતું હોય તો એ કેવલ શ્રીનાથજી ન માનતા, આપણે ત્યાં તો યુગલ સ્વરૂપ છે. ચોટી ધરો છો, કુંડળ આદિ ધરો છો, અને આ બધા સ્વામીજીના જ છે. એટલે કોઈને ત્યાં પુષ્ટિ માર્ગમાં એકલા ઠાકોરજી નથી, દરેકને ત્યાં યુગલ સ્વરૂપ એક થઈને બિરાજે છે. એક નથી પણ એક થઈને બિરાજે. એ ઠાકોરજી અને સ્વામીજી બંને રૂપે બિરાજે. ઘણીવાર ઘણા લોકોને એમ થાય કે ઠાકોરજી પધરાવો, કે સ્વામીજી પધરાવો, પછી કે હવે આ સ્વરૂપ નથી તો એ પધરાવો, પછી કે હવે યમુનાજીના લોટીજી નથી તો એ પધરાવો, પછી એમ થાય ગિરિરાજજી નથી ગિરિરાજજી પધરાવો. બધું પ્રભુની અંદર બિરાજિત છે. એ અનેક પ્રકારથી સુખનું દાન કરવા, આ પુષ્ટિ પુરુષોત્તમ છે, મર્યાદા પુરુષોત્તમ નથી. આ તો તમારો જે ભાવ લઈને તમે જશો એ દિવસે એવા થઈને તમને મળશે. અને એટલા માટે ભક્તિનો વિસ્તાર ન વધારો, ભક્તિનું ઊંડાણ વધારો. યાહી મેં યમુના, યાહી મેં ગોકુલ, યાહી મેં બ્રજમંડલો, સબન તે શ્રી વલ્લભ નામ બલો. નિષ્ઠા એવી વધારો કે યમુનાજીનો ઉત્સવ હોય એ દિવસે તમારા શ્રીનાથજી તમને યમુનાજી જેવા દેખાય. મહાપ્રભુજીનો ઉત્સવ હોય ત્યારે વલ્લભ રૂપે એમના મુખારવિંદમાં દર્શન થાય. અન્નકૂટનો ઉત્સવ હોય ત્યારે એ જ સહસ્ત્ર ભુજાધર દેખો રી હરિ ભોજન કાત માનો ગિરિરાજજી રૂપે સહસ્ત્ર ભુજાથી આરોગી રહ્યા છે, એવા તમને તમારા ઠાકોરજી દેખાય. આ નિષ્ઠાની વાત છે. એટલે વિસ્તાર નહીં, નિષ્ઠા વધવી જોઈએ. સ્વરૂપ મોટું કરી દેવાથી કોઈ કે 4 ફૂટનું સ્વરૂપ, કોઈ 5 ફૂટનું સ્વરૂપ, તો ભગવાન મોટા ન કરવાના હોય, શ્રદ્ધા મોટી કરવાની, વિશ્વાસ મોટો કરવાનો હોય. 7 તાળના ઊંચા મથુરાધીશ પ્રગટ થયા. મહાપ્રભુજીએ કહ્યું ગોદમાં બિરાજો એવા થાવ તો સેવા કરીએ, અને રૂપમ મધુરમ આપ તો એવા થઈ ગયા. તો આ જ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. તો યુક્તમ મધુરમ સાથે જ છે. એટલે ક્યારે પોતાના પ્રભુને એકલા ન જાણતા, ઠાકોરજી અને સ્વામીજી બંને એક સાથે સ્વરૂપમાં આવે. એટલે તો નકવેસર ધરીએ છે અને કુંડળ કર્ણફૂલ આદિ ધરીએ, અને એ અનેક શૃંગાર સ્વામીજી જેવા ઠાકોરજી ધરે છે યુગલ સ્વરૂપે. આગળ કહ્યું મુક્તમ મધુરમ. પ્રભુ આપનું મુક્ત થવું, મુક્ત કરવું એ મધુર છે. પ્રભુ અનેક અનેક લીલાઓના બી પ્રસંગ છે. વત્સાન મુંચન ક્વચિત સમયે ક્રોશ સંજાતા, જે બાલ લીલામાં પણ વર્ણન આવ્યા, વાછરડાઓને ક સમય મુક્ત કરી દે છે. સુબોધનીજીમાં મહાપ્રભુજી સમજાવે છે આ વત્સ કોણ છે? વાછરડું નહીં, વત્સ એટલે ભક્ત. અને ક સમય મુક્ત થવા એટલે હજી પાપ અને પુણ્યના હિસાબ બાકી છે, એ પહેલા જ કૃપાળુ પરમાત્મા કૃપા બળે એ જીવને મુક્ત કરી દે. મુક્તમ મધુરમ. આગળ કહ્યું પ્રભુ અનેક કર્મ બંધનોથી જીવને મુક્ત કરે છે, એની પણ અનેક પ્રકારની લીલાઓ છે અને એનું ગાન કરતા શ્રી મહાપ્રભુજી આગળ કહે દ્રષ્ટમ મધુરમ.
આપના નેત્રો તો મધુર છે, નયનમ મધુરમ તો છે, પણ દ્રષ્ટમ મધુરમ, આપની દ્રષ્ટિ પણ મધુર. ઘણી જગ્યાએ શિષ્ટમ યા શિષ્ટમ કે અનેક પ્રકારના બીજા શબ્દો પણ પ્રયોગ થાય, પણ મૂળ આચાર્યોની ટીકામાં, મધુરાષ્ટકની ટીકામાં અહીંયા દ્રષ્ટમ શબ્દ છે. અને એટલા માટે દ્રષ્ટમ મધુરમ, આપની દ્રષ્ટિ મધુર છે, આપની દ્રષ્ટિમાં જ માધુર્ય છે. પ્રભુ પોતાના ભગવદ રસનું દાન કેવલ દ્રષ્ટિ માત્રથી કરે. અને પ્રેંક પર્યંક શયનમ આદિ પદોમાં સુંદર વર્ણન ગુસાઈજીએ જે લખ્યા છે, અને એમાં સુંદર વર્ણન આવે છે કે પલ્લામાં ઝૂલતા ઝૂલતા ઠાકોરજી અનેક ભાવવાળા ભક્તો દર્શન કરવા આવ્યા છે, અને ઠાકોરજી પલ્લામાં ઝૂલતા ઝૂલતા એમના ઉપર દ્રષ્ટિ કરીને જેનો જેવો ભાવ છે એવા રસનો અનુભવ કરાવે. એટલે પ્રભુ નટવર છે, અને નટવત અને વરવત, રસ સહિત અને કેવલ. એક છે પ્રભુ પ્રગટ થઈ સાક્ષાત ત્યાં આવી અને રસનું દાન કરી જાય પોતે, અને બીજું એ કેવલ એટલે કે રસ નાટ્ય દ્વારા પ્રભુ અમુક ક્રિયાઓ એવી કરે, એવું નાટક, એવું એક્શન કરે, કેવલ એ એક્શનથી, કેવલ એ દ્રષ્ટિથી એને એ રસનો અનુભવ થઈ જાય. એમ બંને પ્રકારથી પ્રભુને કહ્યા છે, નટવત અને વરવત, રસ સહિત અને કેવલ. તો નાટ્ય દ્વારા પ્રભુ એ એક્ટિંગ દ્વારા, પ્રભુ એના હાવભાવ દ્વારા અને અનેક હાવભાવ દ્વારા પ્રભુ એ ભાવનું દાન કરે. આપણે ત્યાં તો કેટલા પદો ખેલના દિવસોમાં પણ આવે છે ને કે નયનન ખેલે હોલી. ઠાકોરજી કેવલ નેત્રોના ઈશારા દ્વારા હોલી ખેલી રહ્યા છે, એવો પણ ભાવ છે કે જ્યારે આમ આંખી કરીને નેત્રો આમ કરે તો આપના નેત્રો રક્ત વર્ણના છે અને એમ લાગે જાણે પિચકારી છોડી હોય. આ કાજળ એ ચોવા જેવું લાગે, લાલ રંગ એ અબીલ જેવું લાગે, અને જ્યાં ચોવાની પિચકારી કાજલની છોડી હોય ઠાકોરજી આમ નેત્ર કરીને, અને જ્યાં આમ કરે એટલામાં સ્વામીજીની એક લટ મસ્તક પર હોય ને એ સીધી નીચે આવી જાય મુખારવિંદ પર, એટલે એમ લાગે કે ચોવાના પિચકારી ઠાકોરજીએ છોડી અને સ્વામીજીના મસ્તક પર વાગી પિચકારી અને ચોવો નીતરી રહ્યો છે. આવા અનેક પ્રકારના હાવભાવની આપણે ત્યાં લીલાઓની, આવા અનેક પ્રકારના પદ સાહિત્યમાં કે પ્રભુની એ દ્રષ્ટિ માત્રથી પ્રભુ કેવા કેવા રસોનું ઉદ્દીપન કરે છે એવા પ્રકારની લીલાઓનું વર્ણન આવ્યું છે. એટલે કહ્યું દ્રષ્ટમ મધુરમ, આગળ કહ્યું શિષ્ટમ મધુરમ. પ્રભુનું શિષ્ટાચાર એ પણ મધુર છે, પોતે શિષ્ટ છે, શિષ્ટમાં રાખે છે અને ઉદ્દંડ થયેલા વ્રજભક્તોનું પણ શિષ્ટ કરે છે પ્રભુ, એવા ઠાકોરજી આપણા છે એમ કહીને આગળ ગાન કરતા મહાપ્રભુજી કહે ગોપા મધુરા. પૂર્વમાં કહ્યું ગોપી મધુરા, પણ જેવી ગોપીઓ મધુર છે, માધુર્ય રસને જાણનારી છે. સખ્યમ મધુરમમાં તો કહ્યું હતું, પણ સખ્યતા તો અનેક લોકો સાથે પ્રભુની છે, પણ આ ગોપોમાં વડીલ ગોપો, સમાન વયના ગોપો ને નાના ગોપો, એવા અનેક પ્રકારના ગોપો બ્રજમંડળમાં છે, પણ એને પણ કહ્યું મધુરા.
મધુર ભાવને જાણનારા છે. બહિરંગ અને અંતરંગ ગોપ એની પણ વાત છે, જે વેદ રૂપમાં વેદમાં છે. રુચા અને મંત્ર એ બંને ભાવવાળા, જે ગાયોની સેવા કરવા વાળા, રક્ષા કરવા વાળા અને ગોપીજનોને મનોરથોને પૂર્ણ કરવામાં સહાયક એવા ગોપો પણ છે. એટલે બંને પ્રકારના ગોપોનો ભાવ અહીંયા બતાવ્યો. એટલે કહ્યું ગોપા મધુરા. પ્રભુ જ્યારે ગાયો ચરાવવા પધારે, માખણ ચોરી કરવા પધારે, દાનાદિક લીલા કરવા પધારે, ત્યારે આ ગોપોનો પૂરો સાથ ઠાકોરજીને લીલામાં સહાયક છે. અને લીલામાં સહાયક હોવાને કારણે માધુર્ય ભાવને એ પણ જાણનારા. એટલે કહ્યું ગોપા મધુરા. આગળ કહ્યું ગાવો મધુરા. પ્રભુની ગાયો પણ મધુર છે. પ્રભુ મધુર છે, પ્રભુ રસમય છે, તો પ્રભુની લીલા સામગ્રી પણ મધુર છે, રસમય છે. ગાવો પણ માધુર્ય ભાવને જાણનારા છે, કારણ કે એમણે પણ સુધાને પીધી છે. વેણુ ગીતમાં જેમ જ્યારે પ્રભુ વેણુનાદ કરે છે ત્યારે સુખદેવજી ગોપીજનો ગાતા કહે છે, ગાવશ્ચ કૃષ્ણમુખ નિર્ગત વેણુ ગીત પિયુષ મુક્ત ભીત કર્ણ પુટૈ પિબંત્ય શાવાહા સ્મૃત સ્તન પય કવલા સ્મૃતસ્તુ ગોવિંદ માત્મની દશાશુ કલાસ્મૃતસ્ય. કે ગાયો ત્યારે પ્રભુ વેણુનાદ દ્વારા વેણુ સુધાને વહાવી રહ્યા છે, પોતાની સુધાને વહાવી રહ્યા છે. એ સમયે આ ગાયો પોતાના કર્ણપુટૈ ઊંચા કરી કરી દૂના બનાવી એ રસને પીએ છે અને કર્ણ દ્વારા પાન કરી પોતાના રોમ રોમમાં વહાવી લે. અને રોમ રોમમાં વહાવે છે એટલે છેક દૂધ સુધી, આંચલ સુધી એ માધુર્ય ગયું. તો કાન દ્વારા ગાયે તો પીધું, પણ એ સુધા જ્યારે અંતઃકરણમાં સમાઈ નહીં ત્યારે પ્રેમનું રૂપ ધારણ કરી પય બનીને વહેવા લાગી. અને શાવાહા વાછરડાઓ એ દૂધ પીતા હતા. પીતા પ્રભુની સુધા પી તો ગયા, પણ ન ઉગળી શક્યા, ન નીગળી શક્યા. મોઢામાં દૂધ પીતો લીધું, પણ દેભાન ભૂલાઈ ગયું. સુધા ગઈ ને મુખમાં, ભગવત સુધા ગઈ, એ માધુર્યનું પાન કર્યું, સ્તબ્ધ થઈ ગયા, સમજ ન પડી કે અમે આ શું પી લીધું. અને કવલાહા એ કોળિયો મોઢામાં જ રહી ગયો અને ટગર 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 કાન ઊંચા કરી પ્રભુની સુધાના પાન કરવા. એટલે કહ્યું ગાવો મધુરા. આ ગાવો પણ મધુર છે. ટેર કરત સુરભી સમુદાયી, કારી પીરી ધોરી આઈ, કાજર ઘૂમર ઓર મજીઠી, સબ ગુણ પૂરન સબે અનૂઠી. નિત્ય લીલામાં હરિરાયજી કહે છે, ટેર કરત સુરભી સમુદાય. જ્યારે ઠાકોરજી ટેર કરે ને, હરી કાજર હરી ઘૂમર, અને એક એક ગાયોના નામ લઈને પ્રભુ જ્યારે ટેર કરે, અને ટેર કરતાની સાથે ગાયોના કાન ઊંચા થઈ જાય. પ્રભુ બોલાવે છે, દોડતી ભાગતી પ્રભુ જે કદંબના વૃક્ષ ઉપર ચડી વેણુનાદ કરતા હોય એને ચારે બાજુથી ઘેરી લે.
કેવી ગાયો છે? કહ્યું કાજર ઘુમર કારી પીરી દોરી આઈ, અર કાજર ઘુમર ઓર મજીઠી. જુદા જુદા ના, કોઈ કાજલ લગાડી હોય ને આંખમાં એવી ગાય છે, એનું નામ કાજલ રાખી. કોઈ ઘુમર ગાય છે, કોઈ મજીઠી લાલ જેવા રંગની આદિ છે, કોઈ શ્વેત રંગની છે. એમ જુદા જુદા નામ ગાયોના રાખ્યા છે. અને પ્રભુ અવાજ કરે એટલે બધી દોડતી દોડતી આવે. પણ કેવી છે ગાય? હરિરાયજી એક વાક્યમાં કહ્યું, સબ ગુણ પૂરન પર સબે અનૂઠી. પ્રભુની ગાયો પણ સાધારણ નથી. સબ ગુણ પૂરન, સબે એક ભગવતીના અંદર જેટલા ગુણો હોય એવા બધા ગુણો આ ગાયની અંદર છે. એ ગાયમાં જેટલા ગુણ હોય સર્વ ગુણ છે. સબ ગુણ પૂરન અને સબે અનૂઠી, અદ્ભુત છે ગાયો. ઠાકોરજીની ગાયો સાધારણ ગાયો જેવી નથી. અને એટલા માટે તમે જોશો ને ઠાકોરજી પાસે ખંડપાટ ચોકીમાં ગાય રાખી હશે ને, તો એકલી ગાય ના હોય, વાછરડું દૂધ પીતું હોય ને એવી ગાય ઠાકોરજી આગળ રાખવામાં આવે. આપણા પુષ્ટિ માર્ગના ક્રમમાં એવો ક્રમ છે કે જ્યારે ખંડપાટ ચોકી પર ગાયો રાખો ત્યારે ખાલી ગાય નથી હોતી, દૂધ પીતા વાછરડાની. એ આપણે ત્યાં આપણે વૃત્રાસુરને પણ યાદ કરીએ. અજાત પક્ષા યુમાતરમ ખગા સ્તન્યમ યથા વત્સ તરા ક્ષુધાર્થા પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષન્ના મનોરવિંદાક્ષી દક્ષતે ત્વામ. આ પુષ્ટિ લીલા છે પ્રભુ. આ સુધા સાંભળીને ગાયો પોતાના માધુર્યનું પાન વાછરડાઓને કરાવી રહી છે. એ ભગવદ રસનો અનુભવ એમને થઈ રહ્યો છે અને પાન કરાવવું એ પુષ્ટિ છે, પોષણ કરી રહી છે. એટલા માટે વાછરડા સાથેની ગાય ઠાકોરજી આગળ રાખવી જોઈએ. સબગુણ પૂરન સબે અનૂઠી, ધોરી કોપય પરમ રસાલા, સાત ઘૂંટ ભર પીજે લાલા. આ માધુર્યનું પાન કરીને આવ્યા ને, એટલે નિત્યલીલામાં હરિરાયજીએ લખ્યું કે ધોરી ગાય પ્રભુની અતિ પ્રિય, એકદમ શ્વેત રંગની ઊંચી ગાય, સોનાના શિંગડા, ગળામાં બાંધેલી સોનાની ઘંટડી, ઉપર પ્રભુએ પોતાના કુમકુમવાળા હાથથી થાપાઓ લગાવ્યા છે, મોરપીંછ બાંધ્યા છે એના મસ્તક પર, અને એવી ઊંચી ઊંચી આ ધોરી ગાય નંદ બાબાની ગૌશાળાની પ્રભુની અતિ પ્રિય ગાય છે અને પ્રભુ એની જ દૂધ આરોગે છે. એટલે હરિરાયજીએ કહ્યું ધોરી કોપય પરમ રસાલા. દૂધ તો મિષ્ટ હોય, દૂધ મીઠું છે એમ કહેવાય, રસાલ છે એવું કહેવાય. આ રસાલ છે કારણ પ્રભુની વેણુ સુધાનું એણે પાન કરેલું છે એટલે રસાલ. એટલે માટે જ્યારે સ્વામીજી સિદ્ધ કરી પ્રભુને આરોગાવે છે ત્યારે એક કટોરામાં રહેલું દૂધ ઠાકોરજી સાત ઘૂંટ ભર પીજે લાલા, સાત ઘૂંટ ભરીને પીએ. અને આચાર્યોએ વ્યાખ્યા કરી આ સાત ઘૂંટ એ પ્રેમની સાત અવસ્થા છે. પ્રેમ, આસક્તિ, વ્યસન, આવેશ, પ્રવેશ, ત્રપા અને મૂર્છા, આ સાતે પ્રકારની અવસ્થાનું દાન આ રસાલ દૂધ પી અને ઠાકોરજી એ ભગવતી જીવને કરે. તમે એક વાટકીમાં દૂધ ધરો ને ત્યારે એ વાટકી ઠાકોરજી સાત ઘૂંટ ભરીને પીએ અને તમને પ્રેમની સાત અવસ્થાનું દાન કરે. અને એટલા માટે ગાવો મધુરા, આ ગાવો પણ મધુર છે.